ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઇડીસી ખાતે જીવન કેમિકલમાં મોડી રાત્રે આગ લાગવાની ઘટના સામે આવી હતી. ઘટનામાં ૨ ટેમ્પા બળીને ખાખ થયા હતા. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના સરીગામ ખાતે કેમિકલ ઝોનમાં વર્ષોથી કાર્યરત જીવન કેમિકલ કંપનીમાં આગ લાગવાની ઘટના મધ્યરાત્રિએ બની હતી. આગ એટલી વિકરાળ બની હતી કે આજુબાજુની કંપનીમાં પણ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. વિકરાળ આગમાં ધડાકાભેર અવાજ આવતા ત્યાંના લોકોમાં નાસભાંગ મચી ગઈ હતી. આગે વિકરાળ સ્વરૂપ લેતા આકાશમાં ધુમાડાના ગોટે ગોટા દેખાયા હતા અને ધુમાડામાંથી ભયંકર દુર્ગંધ મારી રહ્યો હતો. ઉપરોક્ત ઘટનાની જાણ જીપીસીબી, પોલીસ અને ફાયર વિભાગને થતા તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે ઉપર પહોંચી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ હાથ ધરાયા હતા. રાત્રિના 4 વાગ્યાના અરસામાં આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. આ આગની ઘટનામાં કંપની બહાર ઉભેલા આઈસર અને પિકઅપ ટેમ્પો ઉભેલો હોવાથી આગની ઝપેટમાં આવી બળીને ખાખ થઈ ગયો હતો. જો કે આ સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ ન બનતા તંત્રએ પણ રાહતનો શ્વાસ લીધો હતો અને આગ કયા કારણોસર લાગી તે કારણ હજી પણ અકબંધ રહ્યું છે. પરંતુ સવાલ એ છે કે કંપનીના ગોડાઉનમાં પડેલા ડ્રમમાં જે કેમિકલ હતું તે કેમિકલ રોડ રસ્તા અને કુદરતી વહેણમાં ફરી વળ્યા હતા, ત્યારે આ કયા પ્રકારનું કેમિકલ છે તે તપાસ થવી જરૂરી છે અને કુદરતી વહેણમાં કેમિકલ જવાથી પર્યાવરણને ગંભીર નુકસાન થવાથી નકારી શકાય તેમ નહીં. ત્યારે જીપીસીબીના આ કંપની ઉપર કયા પ્રકારની કાર્યવાહી કરે તે જોવાનું રહ્યું છે.
તાલુકાના સરીગામ કેમિકલ ઝોનની ઘટના સામે આવી છે. મધરાત્રે કેમિકલ ઝોન વિસ્તારમાં જીવન કેમિકલના ગોડાઉનમાં આગ લાગવાનો બનાવ બન્યો છે, ત્યારે જીપીસીબી, ફાયર વિભાગ અને પોલીસને જાણ થતાં ઘટના સ્થળ પર દોડી આવી હતી. ત્યારબાદ આ સવારના દ્રશ્યો હું તમને બતાવવાનો પ્રયાસ કરીશ કે જે પ્રકારે અહીંયા આ રસ્તા ઉપર કેમિકલ વહી રહ્યું છે, ત્યારે કંપનીના બેદરકારી દાખવી એવું દેખાઈ રહ્યું છે, કારણ કે હજી સુધી એક કેમિકલ ઘણા નાળાઓમાં જઈ ચૂક્યું છે. ત્યારે આ કંપની પર કાયદેસરની કાર્યવાહી કરે તેવી લોક માંગ ઉઠી રહી છે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Umargam.